તો જય હિન્દ અને જય માતાજી મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને અત્યારે આપણે જઈએ છીએ ગોડાઉને, કેમ કે ગોડાઉનેથી આપણે મેનેજરનો ફોન આવી ગયો. જો વ્લોગમાં તમે નવા હોય તો તમે લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરતે જાઓ, એટલે તમને ખબર પડે કે આપણા નવા નવા વ્લોગ્સ આવી ગયા છે. કેટલાક મને મંડલિકપુરથી જોવે છે તમે મને કોમેન્ટમાં જણાવી દેજો.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ પેટલા. પેટલામાંથી કોણ કોણ મારો વ્લોગ જોવા છે?
તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ પેટલા. અને પેટલાથી કોણ કોણ મારો વ્લોગ જોવે છે તમે મને કોમેન્ટમાં જણાવજો.
પેટલા આપણે જવાનું છે ફાંકી લેવા, કેમ કે ઘરેથી આપણે ફાંકી લીધી નથી, સોમવારે પતી ગઈ છે, એટલે આપણે જઈએ ફાંકી લેવા માટે. કોણ કોણ પેટલામાંથી મારો વ્લોગ જોવે છે તમે જરીક જણાવી.
તો આ છે પેટલાના મામા સરકારનું મંદિર. ત્યાં કોણ કોણ દર્શન કરવા ગયા છે એ મને તમે કોમેન્ટમાં જણાવજો.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગોડાઉને. તો તમારે કોઈને બાલાજી વેફરનો માલ લેતો હોય કે નવી દુકાન કરી હોય ચાલુ, તો આપણે પોરબંદર નેશનલ હાઈવે ઉપર આપણી ગોડાઉન છે. જો આ છે આપણું ગોડાઉન, તમે માલ લઈ શકો છો. જો અત્યારે રવિભાઈને એ ગાડી લગાડી દીધી છે. જો આવી છે આપણી બાલાજી વેફરની ગાડી. આ મુસ્તાકભાઈની ફાંકી બનાવે છે. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે શનિભાઈ જેક લઈ લીધો એટલે અત્યારે ખાટલા લે છે. જો આવું કંઈક અમારું કંઈક ગોડાઉન છે. જોઈ લો, આ બાલાજીની ગાડી આપણે લગાડી દીધી છે. તો શનિભાઈ અત્યારે ખાટલા લઈ લે. શનિભાઈ સરખાએ ખાટલા ગોઠવી દેજો. જો આ છે આપણા શનિભાઈ. શનિભાઈ ખાટલા સરખી રીતે ગોઠવે છે કે નહીં તમે કોમેન્ટમાં મને જણાવજો. તમારે કોઈને બાલાજી વેફરનો માલ લેવો હોય તો જો આપણું એડ્રેસ છે, ક્રિષ્ના એજન્સી કરીને છે. આપણે એચપી પંપની બાજુમાં આપણું ગોડાઉન આવેલું છે. તમારે કોઈને માલ લેવો હોય બાલાજી વેફરનો તો તમે આવી શકો છો. જો આપણે અત્યારે બાલાજી ગાડી લગાડી દીધી છે. જો અહીંયા આપણી બધી ગાડી પડી છે, જોઈ શકો છો તમે. તો ફાઇનલી મિત્રો, જો અત્યારે ઇનાયતભાઈ કાર્ટૂન કાઢવાનું ચાલુ કરી દીધું છે. જો આ
ક્યાં સીન હે, હાય હાય. ક્યાં સીન હે, ખબર નથી કે મારે વ્લોગ ઉતરે છે કે તો પેલા યુટ્યુબ માં આવીશું થઈ ને.
તો શનિભાઈ જો અત્યારે કાર્ટૂન મેલવાનું ચાલુ કરી દીધું છે. જો અત્યારે આપણે મેલી દઈએ કાર્ટૂન અત્યારે. જો આવી રીતના બધા ઉતારે કાર્ટૂન. જો આ સબીરભાઈ આવી ગયા, પલળતા પલળતા આવ્યા એટલે એને બહુ ટાઈટ ભાઈ અત્યારે. આવો સબીરભાઈ.
આ પંખો ક્યાં ચાલુ કર્યો છે? કોણે કર્યો પંખો?
સબીરભાઈ ખાટલો પાથરી દીધો, વાંથી ઇનાયતભાઈ વેફર આપને અંબાવી દે. જો આવી કંઈક આપણે કંઈક ટોલી ભરી છે, જોઈ શકો છો. વાં રવિભાઈ ટોલી મેલે. જો શનિભાઈ અત્યારે જય ગિરનારી જય ગિરનારી કરે છે. જો રવિભાઈ અત્યારે જેક લઈને આવી ગયા છે. તો ત્યારે ઇનાયતભાઈ કહી દીધું કે આપણે બાપુ તમે ટેપ ચાલુ કરો. જો આપણે ટેપ ચાલુ કરવા આવ્યા છે. જો અત્યારે આપણે ટેપ ચાલુ કરી દીધું હે. જો આ બધા અહીંયા વેફરની ટોલીઓ ભરી છે. ગોડાઉન અત્યારે આખું ખાલું હે. હે તો ફાઇનલી મિત્રો, જો અત્યારે શકીલભાઈ નાહી ધોઈને આવી ગયા હે ગાડી ઉતારવા હતું. જો આ શકીલભાઈ અત્યારે નાઇટ ડ્રેસ પહેર્યો હે, જો એ ટેપ મારે. જો શકીલભાઈ કેમ ટેપ મારે તમે મને કોમેન્ટમાં જણાવજો. જો શકીલભાઈ અત્યારે ટેપ મારી દીધી હે. મસ્તી કરે. હું કયો રવિભાઈ તમે ટેપ મારવાની? જો આપણે આ ટ્રોલી ભરાઈ ગઈ એને બે માથે. આ શનિભાઈ બે માથે નાખી દો. મિત્રો, અત્યારે આપણે ગાડી ઉતારી લીધી છે ને જો માલ ગોડાઉનમાં ભરાવી દીધો છે. જોઈ શકો છો તમે, ગાડી અત્યારે ખાલી થઈ ગઈ છે. સબીરભાઈ અત્યારે ખાઈ છે.
નો મળે છે હજી તો, જો અત્યારે ઉતારી છે.
હાલો ડ્રાઈવર, હાલો હાલો, થઈ ગઈ ખાલી? આવો હાલો. જો આ ડ્રાઈવર ગાડી ખાલી કરી નાખી અત્યારે, તમે જોઈ શકો છો. જો આ ચાવી દઈ દીધી છે શકીલભાઈને, તાળું મારી દઈએ શકીલભાઈ. તો ફાઇનલી મિત્રો, અત્યારે બધાને ભૂખ લાગી ગઈ છે. જો આ બધા બેસી ગયા છે. જો અહીંયા નાચો ખોલી લીધા છે સબીરભાઈ, જો એ ખાઈએ. જો કોમેન્ટમાં જણાવો કે નાચો સારા હોય કે ખરાબ હોય, તમે કોમેન્ટ મને કરજો. તો સબીરભાઈ નાચો ખાઈએ. આપણે ગાડી ઉતારી લીધી અને જો અત્યારે ગાડી ડ્રાઈવરે ચાલુ કરી દીધી છે. અત્યારે આપણે ગાડીને કઢાવી. શકીલભાઈની બધા તાળું લઈને ઊભા છે. જો સબીરભાઈ અત્યારે વિમલ ખાઈએ. વિમલ સારી છે કે નહીં તમે કોમેન્ટમાં મને જણાવજો. અને તમારી ત્યાં અત્યારે કેવો વરસાદ આવે છે એ મને કોમેન્ટમાં જણાવજો. જો અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે, છાંટા આવે છે, તમે મને કોમેન્ટમાં જણાવજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે ગાડી ઉતારી લીધી અને જો ગાડી અત્યારે તાળું મારીને આપણે જઈએ એની ઘરે ગાડી, અને આપણે જઈએ. જો શકીલભાઈ અત્યારે જઈએ એની ઘરે, અમે જઈએ અમારી ઘરે, તમે બધા હુઈ જાઓ.